નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જલોદર રોગ જે થાય છે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ અને એ જલોદર રોગ થવાના કારણો કયા હોઈ શકે અને જલોદર રોગ થાય તો એના લક્ષણો આપણે કઈ રીતના ખબર પડી શકે એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું. ફક્ત એની અંદર આયુર્વેદિક ઔષધિનો જ આપણે ઉપયોગ કરીશું. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે જાણવાની ઈચ્છા હોય, મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો જલોદર રોગ થાય છે મિત્રો, એ સૌથી પહેલાં તો આપણી મંદાગ્નિ સ્થિત થાય એટલે કે જીર્ણ બને તો એની સમસ્યા શરૂઆત થાય. બીજા નંબર એ છે કે મિત્રો, આપણે ભૂખ ઓછી લાગવા છતાં પણ આપણે ભોજન કરવાની ટેવ હોય, બરોબર છે. અને ત્રીજા નંબર એ છે કે મિત્રો, આપણે જીભના સ્વાદને અનુસાર આપણે કોઈ પણ દ્રવ્ય પદાર્થ ભોજન કરવાની ટેવ અધિક હોય તો પણ આ જલોદરની સમસ્યા થાય. ત્રીજા નંબર એ છે કે આપણા હૃદયની અંદર કોઈ ને કોઈ અંશે બગાડ હોય અથવા તો યકૃતની અંદર કોઈક ને કોઈક અંશે નબળાઈ આવી ચૂકી હોય તો આ જલોદરની સમસ્યાઓ થાય. અને છેલ્લે એ છે કે આપણા લોહીની અંદર કોઈક ને કોઈક અંશે બગાડ થઈ ચૂકી હોય, ઇન્ફેક્શન થઈ ચૂકી હોય તો પણ આ જલોદરની સમસ્યા આપણા શરીરની અંદર પ્રવેશી શકે. તો જલોદર રોગ એવો ભયંકર રોગ છે. ઘણી વખત આપણે એવા વ્યક્તિને જોયા પણ છે, તો એવા વ્યક્તિને ખૂબ તકલીફ પણ થતી હોય છે. સૌથી પહેલાં તો એના આપણે કારણો સમજી લીધા. હવે એના લક્ષણો આપણે કઈ રીતના ખબર પડી શકે કે મારા શરીરની અંદર આ જલોદરની સમસ્યા થઈ ચૂકી છે અથવા તો એની એન્ટ્રી થઈ ચૂકી છે. તો સૌથી પહેલાં તો એ છે કે શરીરમાં રહેલી જલવાહિનીઓની શિરાઓ, એટલે આપણા શરીરની અંદર જલવાહિનીઓ છે એની શિરાઓ નબળી પડી જાય. એ શિરાઓ નબળી પડે એટલે આપણું જે પાછી પાણી છે એ પચતું નથી અને એ પાણી યકૃતની અંદર એનો સંગ્રહ થવા લાગે, બરોબર છે. એટલે જલવાહિનીઓની શિરા નબળી પડી જાય એટલે આપણું જે દ્રવ્ય છે પાણી એ પચતું નથી અને એ પચે ના એટલે યકૃતની અંદર એનો સંગ્રહ થવા લાગે. એટલે શરૂઆત સૌથી પહેલાં તો એ થાય, બરોબર છે. હવે બીજા નંબરે એ છે કે મિત્રો, આ પેટનો મધ્ય ભાગ ફૂલવાની સૌથી અગત્યનો એક પોઈન્ટ છે. એટલે પેટનો જે મધ્ય ભાગ છે એ વધવા લાગે જલોદર રોગની અંદર. અને ત્રીજા નંબરે છે કે આપણા પેટની ઉપર આપણે અલગ અલગ કલરની રક્તવાહિનીઓ આપણે જોવા મળી શકે. અને બીજા નંબર એટલે કે શિરાઓ દેખાય અને પેટ વધતું જાય, એ વ્યક્તિઓનું પેટ વધતું જાય અને શરીરના બીજા અંગ પતલા થતા જાય, એ મુખ્ય એક લક્ષણો છે. અને વારંવાર તરસ લાગે અને ગળું સુકાતું હોય એ પણ એક લક્ષણ છે. અને ઝાડા અને પેશાબ છૂટથી આવતા નથી, તમને ઝાડાની સમસ્યા હોય, પેશાબની સમસ્યા, તો એ છૂટથી એનો વેગ જે હોય, ઝાડા અને પેશાબનો જે વેગ આવે એ ધીમો થઈ જાય, એ છૂટથી આવતા નથી. એના કારણે પણ આ જલોદરની સમસ્યા આપણા શરીરની અંદર આવી શકે. તો જલોદર રોગ એવો છે કે ફક્ત એનું એવા વ્યક્તિનું પેટ બહાર આવી જાય અને શરીરના હાથ, પગ, ગાલ બધું જ શરીરની અંદર એ જે છે એ પતળું થતું જાય, શરીર પતલું થાય અને પેટ આગળ વધી જાય, બરોબર છે. તો એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે મિત્રો. હવે એના કારણો અને લક્ષણો સમજી લીધા. હવે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ કે જલોદર રોગની અંદર આપણી રક્તવાહિનીઓની જે શીરા નબળી પડી જાય એને કઈ રીતના રિકવરી કરી શકીએ, જેથી કરીને આપણા યકૃતની અંદર એ જે પાણીનો સંગ્રહ થાય છે એ બંધ થઈ જાય, જેથી કરીને આપણે પેટ ધીરે ધીરે કરીને ઓછું થવા લાગે. હવે સૌથી પહેલાં તો એક અગત્યની ઔષધિ છે મિત્રો, એનો ખૂબ લાભ પણ છે આપણા શરીર માટે, એ છે મિત્રો સરગવો. સરગવાનો તો આપણે ખૂબ એનો ઉપયોગ પણ કરીએ છીએ, પણ સરગવાના બીજના શીંગનો આપણે ઉપયોગ કરવાના છે, બરોબર છે. શીંગ હોય ને એને સૂકવી નાખો, એની અંદરથી જે બીજ હોય એનો આપણે ઉપયોગ કરવાનો છે, બરોબર છે. એટલે સરગવાના શીંગ તમે સૂકવી નાખો, એકદમ પરિપક્વ થઈ જાય, ત્યારબાદ એને સૂકવી નાખો, એના બીજ કાઢી લો, એનું ચૂર્ણ બનાવી દો. બીજા નંબરે એ છે કે મિત્રો એની અંદર છે મિત્રો થોરનું ખીર, એટલે કે થોરનું દૂધ લેવાનું. જે સરગવાના જે બીજ છે એના વાટી નાખો, એને ચૂર્ણ બનાવી દો અને એની અંદર થોરનું દૂધ, એનું ખીર મિક્સ કરી દેવાનું અને ત્યારબાદ નાની નાની ગોળીઓ બનાવી દો, એને તડકે સૂકવી દેવાની, બરોબર છે. એટલું તમારે કરવાનું અને એ સૂકવી અને ત્યારબાદ તમારે સવાર અને સાંજ ગરમ પાણીની સાથે એક એક ગોળી તમે લઈ શકો. તો આ પ્રયોગ ફક્ત તમે ધીરજપૂર્વક કરવો જરૂરી છે. જલોદર રોગની અંદર આપણે ઉતાવળે એનું પરિણામ મળતું નથી, પણ ફક્ત આપણે ધીરજપૂર્વક અને શાંતિપૂર્વક જો આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરશું તો જ એવા દર્દીઓને એની અંદર ફાયદો થઈ શકશે, બરોબર છે. અને બીજા નંબરે છે કે એ છે એવા સમય દરમિયાન તમારે ખજૂરનું સેવન કરી શકો, ચણાની રોટલી તમે ખાઈ શકો અને ગરમ પાણી તમે પી શકો, એનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. અને બીજા નંબરે છે કે લીંડી પીપળનું ચૂર્ણ. લીંડી પીપળ તો આપ સૌ જાણો છો કે લીંડી પીપળનું ચૂર્ણ અને એની અંદર આપણે ગૌમૂત્ર અથવા તો ગરમ પાણી સાથે દિવસમાં તમે લઈ શકો, બરોબર છે. એની અંદર થોરનું થોડું ઘણા છે તમે એનું દૂધ પણ નાખી શકો. પણ આ બે પ્રયોગ જો તમે કરશો, પણ સૌથી પહેલાં તે તમે ધીરજપૂર્વક શાંતિપૂર્વક તમે પ્રયોગ કરવો જરૂરી છે.
તો જ જલોદર રોગની અંદર તમને રાહત મળી શકશે. હવે સૌથી અગત્યનો પોઈન્ટ એ છે કે આપણે પરેજી કઈ રાખી શકાય. પરેજીની અંદર દૂધ સિવાયના તમામ દ્રવ્યો તમારે બંધ કરવા પડે. જલોદર રોગની અંદર દૂધ એક સર્વોત્તમ એક ઔષધિ છે, પણ એ દૂધ કદાચ તમને પીવાનું મન ના થતું હોય અને કદાચ સમસ્યા તમને જલોદરની થતી હોય તો એવા સંજોગોની અંદર તમે બેશકપણે ધીરજપૂર્વક ઊંટનું દૂધનું તમે સેવન કરી શકો તો તમને આ જલોદર રોગની અંદર સર્વોત્તમ એક ઔષધિ છે ઊંટડીનું દૂધ, બરોબર છે. અને વધુ પડતું ભોજન આપણે કરવું નહીં. બીજા નંબરે છે કે પરસેવો આવે અને લોહી સુધરે એવા પાચક દ્રવ્યોનું આપણે સેવન કરવું, જેથી કરીને એની અંદર પણ રાહત મળી શકે. અને એવા સંજોગોને બરફવાળા આઈસ્ક્રીમ, શરબતો વગેરેથી આપણે એકદમ દૂર રહેવું જરૂરી છે, તો જ આપણે આ જલોદરની જે સમસ્યા થાય છે એની અંદર આપણે છુટકારો મેળવી શકીએ. તો આજના વિડીયોની અંદર મારે તમને એ સંપૂર્ણ માહિતી આપવી હતી કે જલોદરનો રોગ થાય છે એના લક્ષણો કયા હોઈ શકે, એના કારણો કયા હોઈ શકે, એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ, એની પરેજી કઈ રીતના રાખી શકીએ. જો મિત્રો કદાચ તમને આવા લક્ષણો દેખાય તમારા પેટ પર તો તમારે સમજી જવાનું કે શરૂઆત થઈ ચૂકી છે જલોદર રોગની. તો ધીરજપૂર્વક તમે એનો ઉપયોગ કરજો. સરગવાની શીંગ સૂકવી દેવાના, એના બીજ કાઢી લેવાના, એનું ચૂર્ણ બનાવી દો, ત્યારબાદ તમે થોડુંનું દૂધ નાખી એને મિક્સ કરી દો અને ત્યારબાદ નાની નાની ગોળીઓ બનાવીને તડકે તમે સૂકવી દો અને સવારે અથવા સાંજે તમે ગરમ પાણી સાથે એક એક ગોળીનું તમે સેવન કરી શકો તો તમને એની અંદર ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. બીજા નંબરે એ છે કે લીંડી પીપળનું ચૂર્ણ તમે લઈ લો અને એની અંદર થોડું ઘણું અંશે તમે થોડુંનું દૂધ અથવા ખીર આપણે કહીએ એ પણ નાખી શકો અને ગૌમૂત્ર સાથે પણ તમે એનું સેવન કરી શકો તો પણ તમને એની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળી શકશે. પણ ખાસ અગત્યનો એક આયુર્વેદિક નિયમ છે કે જલોદર રોગની અંદર જે કંઈ દર્દીએ ધીરજપૂર્વક અને શાંતિપૂર્વક આ ઔષધિનો ઉપયોગ કરવો જરૂરી છે. જો ઉતાવળે આપણે જલોદર રોગથી છુટકારો મેળવવા માગીએ તો એની અંદર કોઈ ચાન્સ નથી. તો ધીરજપૂર્વક અને શાંતિપૂર્વક આપણે એનો ઉપયોગ કરવો પડી શકશે. મિત્રો, આ વિડીયો તમારા મિત્રો વર્તનની અંદર પણ શેર કરજો, જેથી કરીને કોઈક મિત્રને આવી તકલીફ હોય તો ચોક્કસપણે આ ઈલાજ કરી શકશે અને એમાંથી છુટકારો મેળવી શકીએ. તો મળી કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.